Rajkot થોરાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવારા તત્વોનો વધતો ત્રાસ. આરોપી લખન ડોઢિયા વાવાઝોડું તરીકે ઓળખાતા શખ્સ સાથે અન્ય એક અજાણ્યા યુવકનો વિસ્તારમાં વધતો ત્રાસ. અવારનવાર દુકાનોમાં તોડફોડ કરી, વાહનોમાં તોડફોડ કરી અને નજીવી બાબતે માથાકૂટ કરી, ગાળાગાળી કરી અને સામાન્ય માણસોને ધાક ધમકી આપતા આ લોકો સામે આજે સમગ્ર વિસ્તારની અંદર રહેતા રહેવાસીઓ ભેગા મળી પોલીસ કમિશનર સાહેબને આવેદનપત્ર આપ્યું હતું. આ બાબતે પોલીસે આ આરોપીઓને પકડી માત્ર 151 કરી છોડી મૂકતા હોવાનું પણ રહેવાસીઓએ કમિશનરને જણાવ્યું હતું. આરોપીઓ જાહેરમાં જુગાર રમતા હોય, ખુલ્લેઆમ દારૂ વેચતા હોય છતાં પણ પોલીસ કોઈ ઠોસ પગલાં લેતી નથી તેવું વિસ્તારના લોકોએ કમિશનરશ્રીને રજૂઆત કરી હતી. આ આરોપીઓને અવારનવાર પોલીસ પકડી જાય છે અને આ આરોપીઓ ફરાર થઈ જાય છે અને ફરીથી હુમલો કર્યો છે, છતાં પણ પોલીસ કંઈ ઠોસ પગલાં લઈ રહી નથી એવું લોકો જણાવી રહ્યા છે. અહેવાલ દીપક રાઠોડ.
ડાભી પરેશ છે અને હું ચુનારાવાડ 4માં રહું છું. અને ચાર લોકો કાલે આવારા તત્વો આવી કેબિન ઊંધી પાડીને દારૂ પીને રમાસતી બોલાવતા હતા. પથ્થરમારો ઘર ઉપર કર્યો, કેબિન ઊંધી પાડી નાખી, રિક્ષાઓમાં કાચ તોડ્યા, પથ્થરમારો કર્યો ઘર ઉપર અને એક જણાને હોસ્પિટલમાં દાખલ કર્યું છે,
હમ
સિવિલ હોસ્પિટલમાં.
શું માંગ શું છે?
આ લોકો પર કાયદેસર કાર્યવાહી કરે.
એમનો અવારનવાર એનો ત્રાસ છે. આવા એની ઉપર આવા કેટલા ગુના કરી ગયા છે. આની પહેલાં આવા ઘણા એના ઉપર કેસ બોલી રહ્યા છે.
અત્યારે શું કાર્યવાહી થવી જોઈએ? પોલીસે શું કીધું? પોલીસ સ્ટેશને ગયા તો ભાગી ગયા હતા પોલીસ સ્ટેશન.
અત્યારે આ કેસમાં પોલીસ
હા.
પોલીસ ચોકીએથી ભાગી ગયો.
નિષ્ફળ ગઈ છે. આ કેસમાં પોલીસ નિષ્ફળ ગઈ છે. પહેલી વાર ધરપકડ કરી ગયા, પાછા ફરીને છૂટીને આવીને પાછા હુમલો કરી ગયા છે
ત્યાંથી
હમ બાય.
પોલીસ ચોકીએથી ભાગી ગયા.
અને પોલીસ ચોકીએથી ફરાર છે એક વ્યક્તિ.
નાણામાં રહીશી, શેરી નંબર 4. અમારી બેની દીકરીની ખરાબ ગાયરું બોલે એ પ્રસન્ન તો ન જ થાય ને. તો અમારે આમ કેટલું ખાં ભરવું? અમારે દીકરીને બહાર લીકરવું કે ન લીકરવું? કયો તો
અત્યારે શું માંગ છે? પોલીસે તમે અરજી કરી, રજૂઆત કરી, શું એને કર્યું પોલીસે?
પોલીસે અરજી કરી તો અમારી ફરિયાદ સાંભળી નહીં. કંઈક ને અમારા છોકરાને બેહારી દીધો અને એના કાઢી મેકા ફરાર, ત્યાંથી રસ્તામાં ઉતારી મેકા. કેવી રીતે ઉતારાય?
અત્યારે તમે કઈ જગ્યાએ આવ્યા છો અને પોલીસે શું તમારી આશા છે?
અમારે અત્યારે એમ જ છે કે એને હે ને બંદોબસ્ત પૂરો કરે.
હમ.
હું ચુનારવાડમાં ભૂંડું બોલવાનું નમતે જ નહીં, ઠામું છું.
હમ.
શેરી નંબર 4માં અવારનવાર આવી રાત નથી આ ભૂંડા જ અમારે સાંભળવા, દીકરીને બહાર નીકળવાનો મતલબ જ નહીં.
હમ.
બાયને કાયમ ડેલી જ બંધ રાખવાની એમ કહેવાનું થાય છે.